રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખાડા રાજ સામે આવ્યું. ધોરાજીથી જૂનાગઢ તરફ જવાનો રસ્તો અત્યંત બિસ્માર. ધોરાજીથી જૂનાગઢ તરફ જવાના રસ્તાઓ પર પડ્યા મસમોટા ખાડાઓ. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોડતો આ રસ્તો બિસ્માર. ધોરાજીના જૂનાગઢ રોડ પર પ્લાસ્ટિકના ત્રણસો પચાસ જેટલા કારખાનાઓ આવેલ છે. રસ્તાઓ પર મસમોટા ખાડાઓથી વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન. ધોરાજીથી જૂનાગઢ તરફ જતા ઇમરજન્સી વાહનને પણ રસ્તો પસાર કરવાની મુશ્કેલી.
રોલ, તમારા નામથી શરૂઆત.
મારું નામ વિનુભાઈ પટોડિયા. જુનાગઢ રોડ ઉપર હું દુકાન ધરાવું છું અને વેપાર કરું છું. આ જુનાગઢ અને ધોરાજીને જોડતો સ્ટેટ હાઈવે છે અને આ હાઈવે ઉપર એટલા બધા ખાડા પડી ગયા છે કે એની કોઈ સીમા નહીં. રોજ અહીંથી ઉમ, આ દોઢસો કારખાના આ રોડ ઉપર પ્લાસ્ટિકના છે અને એના વાહનો અને એના મજૂરો રોજ અહીંથી અવર જવર થાય છે. એ ઉપરાંત અહીંયા રોજ ખાનગી દવાખાનામાંથી અથવા સરકારી દવાખાનામાંથી ચાર પાંચ રોજ એમ્બ્યુલન્સ નીકળે છે. એ એમ્બ્યુલન્સ અહીંયા ટૂંકમાં દરરોજ એટલી આ ખાડામાં દર્દીઓને હેરાનગતિ થાય છે કે એની કોઈ સીમા નથી. તમે રોડની અત્યારે હાલત જોઈ શકો છો કે રોડ ઉપર કદાચ કદાચ ભેગું ચાલતા જવું હોય તોય ચાલતા જવાય એવું નથી. તો તંત્રને આ રોડ સત્વરે રિપેર કરવા હું રજૂઆત કરું છું.